નમસ્કાર, કાંકરેજથી એક મહત્વના સમાચાર. કાંકરેજ તાલુકાની જીવાદોરી ગણાતી બનાસ નદીના પટમાંથી બિન અધિકૃત રીતે રેતી ભરેલ ડમ્પરને ઝડપી પાડ્યું. પાલનપુર ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર રાકેશ નંદાનીય દ્વારા દંડનીય કાર્યવાહી કરવામાં આવી. કાંકરેજ તાલુકાના ગામ વિસ્તારોમાંથી પસાર થતી બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વો સામે પાલનપુર ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા રોડ ઉપર જતી ગાડીઓ પકડીને સંતોષ માનવામાં આવે છે, ત્યારે સ્થળ ઉપર જઈને કેમ ચેક કરવામાં આવતું નથી? ગાડી કઈ જગ્યાએથી રોયલ્ટી વગર નીકળી એ કેમ ચેક કરવામાં આવતું નથી અને કઈ જગ્યાએથી રોયલ્ટી પાસ કાઢવામાં આવે છે એ સ્થળ કેમ ચેક કરવામાં આવતું નથી? ત્યારે હવે કાંકરેજ તાલુકાના અરણીવાડાથી મુડેઠા તરફ જતા રસ્તા ઉપર એક ડમ્પર નંબર GJ 08 AW 1584ને પાલનપુર ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર રાકેશ નંદાનીય એ ઊભી રાખાવીને ચાલકની પૂછપરછ કરતાં જાણવા મળ્યું હતું કે સાદી રેતી ભરેલા ડમ્પરને કોઈપણ ખાસ પરમિટ વગર બિન અધિકૃત રીતે રેતી ભરીને પસાર થઈ રહ્યા છે. ત્યારે ડમ્પરને શિહોરી પોલીસ સ્ટેશનમાં સીઝ કરીને દંડનીય કાર્યવાહી કરવામાં આવી. પાલનપુર ખાણ ખનીજ વિભાગની ઓફિસ પર રિપોર્ટ કર્યો હતો, જેમાં કાંકરેજ તાલુકાના ગ્રામ વિસ્તારોમાં નદી કિનારે આવેલા ગામડાની ગૌચર જમીન તેમજ સરકારી પડતર જમીન પર ભૂમાફિયાઓ દ્વારા રાત દિવસ સતત રેતી ખનન કરવામાં આવી રહ્યું છે. એવી બુમરાટ વચ્ચે ખાણ ખનીજ વિભાગ દ્વારા બાજ નજર કરીને આવી બિન અધિકૃત રીતે રેતી ખનન કરતા તત્વો સામે કડકમાં કડક પગલાં ભરી દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. પરંતુ ક્યાંય ને ક્યાંય સ્થાનિક તંત્ર દ્વારા આ અંગે જે તે વિસ્તારમાં આવેલી રોયલ્ટીવાળી ગ્રામ પંચાયતના નદી વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવે તો મોટું રેકેટ બહાર આવી શકે છે. અને હવે અધિકૃત રીતે કે પછી બિન અધિકૃત રીતે રેતી ભરેલ ટ્રકોવાળા તાડપત્રી ઢાંક્યા વિના બેરોકટોક પસાર થઈ રહ્યા છે, એમની સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. રિપોર્ટર રુસ્તમ ખાન પઠાણ, બનાસકાંઠા.